સંક્રાંતિના પાવન અવસરે દાનનું અનેરું મહત્ત્વ હોય છે આ દિવસે તલ ખીચડી ગોળ અને ધાબળા ગાય માતાને લીલો ચારો વગેરેના દાનનું આગવો મહત્ત્વ છે આજના પવિત્ર તહેવારે કરેલું દાન અમૂલ્ય ફળ અને પુણ્ય આપે છે ત્યારે ઝારખંડના વતની અને સુરતમાં રહેતા ગોસ્વામી પરિવારે બ્રેન્ડેન સ્વજનના લિવર બે કિડની અને હૃદયનું દાન કરી દાનના મહિમાને વધુ ઉજાગર કર્યો છે

ત્યારબાદ તારીખ બારમીએ સાંજે ડોક્ટર લક્ષ્મણ ડોક્ટર હરીન મોદી ડોક્ટર નિલેશ કાછડિયા તથા ડોક્ટર પરેશ જાજમેરાએ બ્રેન્ડેડ જાહેર કર્યા હતા ગોસ્વામી પરિવારના સભ્યોને ડોક્ટર લક્ષ્મણ ડોક્ટર નિલેશ કાછડિયા ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઇકબાલ કડીવાલા કાઉન્સેલર નિર્મલા કાથુડે અંગદાનનું મહત્વ સમજાવ્યું હતું બ્રેન્ડેડ ગોસ્વામી પરિવારે દુઃખની ઘડીમાં પણ અંગદાન માટે તત્પરતા દાખવી હતી જેથી અંગોનું દાન કરાયું હતું તેમના પરિવારમાં પત્ની સુનિતા કુમારી દીકરા શોના તથા પુત્ર આયુષ ગોસ્વામી છે તેઓ મૂળ ઝારખંડના અમલો હાર્ટ્સ ગરકલી બેરમોસ શિવ મંદિર નજીક બોકારોના વતની છે સિવિલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર ગણેશ ગોવર્કરના માર્ગદર્શન હેઠળ તબીબી અને નર્સિંગ સ્ટાફ એસોસિએશનના ડોક્ટરની ટીમ સિક્યુરિટી સ્ટાફ સફાઈ કર્મચારીઓ તેમજ જાગૃત સ્વયંસેવકોએ અંગદાન જહેમત ઉઠાવી હતી નવી સિવિલ હોસ્પિટલના તંત્રના સફળ પ્રયાસોના પરિણામે આજે વધુ એક અંગદાન સાથે તેપનમું સફળ અંગદાન થયું છે